અમે બે જઈએ છીએ બેંકે.
ખાતું ભરાઈ જાય પછી બીજું ખોલાવવું પડે ને.
બાયુને કોઈ દી આખી જિંદગીમાં પોર જ ન મળે.
મમ્મી કહે કે મેં અહીંયા તાપ કર્યો ને તે હરખ્યું થાય.
ચાલો તો મહેમાન આવી ગયા છે અને જમવાનું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયો. અમે બે જઈએ છીએ બેંકે. મારે છે ને ખાતું ખોલાવવાનું છે. મારે એક બેંકમાં તો ખાતું ખોલેલું છે, અત્યારે ચાલુ જ છે, પણ એમાં હવે ના પાડી દીધી છે કે હવે આમાં પૈસા હમાહે નહીં, એટલે તમારે બીજું ખાતું ખોલાવવું પડશે.
એટલા રૂપિયા વધી ગયા
તો હવે અમે છે ને બીજી બેંકે જઈએ છીએ ખાતું ખોલાવવા માટે. કા નરેશ?
હા,
એટલે થોડાક પૈસા મારા પેન્ડિંગ નરેશ પાસે પડ્યા હતા ને, તો આપણે છે ને થોડાક પૈસા એ પડ્યા ને એ લઈને આપણે આપણા ખાતામાં જમા કરાવી દઈએ. કેમ કે નરેશ પછી આપે કે ન આપે એમ ખબર નહીં, એટલે આપણે સેફ કરી દઈએ આપણા પૈસાને. બરાબર છે?
ખાસ ખાસ કરીને એ માટે જ ખાતું ખોલાવું કે મારી પાસે પૈસા છે ને એ લઈ લેવા એમ.
તો જેના પૈસા હોય ને આપવા તો પડે ને, વહેલા કે મોડા. ચાલો તો હવે ખાતું ખોલાવીને પછી આપણે મળીએ પાછા ઘરે. દિત્યા ગઈ છે ભણવા એટલે એને ખબર નથી, પણ હવે તો એ ઘરે આવશે ને એટલે શું કરે એ ખબર નહીં હવે. ચાલો તો હવે આપણે બેંકે આવ્યા હતા તો આપણું બેંકનું ખાતું છે એ ખુલી ગયું છે. અને નરેશ છે ને જો અત્યારે પેટ્રોલ નહોતું ને ગાડીમાં, તો એ અત્યારે ગયા છે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. અને હું અહીંયા જો છાંયે ઊભી છું એની રાહ જોઈને. તો જો નરેશ આવે એટલે આપણે જઈએ સીધા ઘરે. અને ઘરે જઈએ તો ખબર નહીં દિત્યા શું કરતી હશે. દિત્યા રડતી જશે કદાચ કે મમ્મી પપ્પા બે વયા ગયા, એટલે એને એમ કે ક્યાં વયા ગયા હશે એમ. જો નરેશ આવી ગયા છે પેટ્રોલ પુરાવીને, ટાંકી ફૂલ કરી દીધી કે
બોલો, તે પૈસા આપ્યા પછી.
ખિસ્સા ખાલી થઈ ગયા ને ટાંકી ફૂલ થઈ ગઈ કા?
હા, હાલ હાલો ઘરે આવો, બહુ દંડ.
હા ચાલો તો અમે જો ઘરે આવી ગયા છીએ ને ઘરે આવીને દિત્યાબેન શું ખાતા હતા?
તો
તો અમે અહીંયા ઘરે આવ્યા ને ત્યાં દિત્યા છે ને ગુલ્ફી ખાતી હતી. કા દિત્યા? તો
એટલે અહીંયા એને રડવાનું ચાલુ કરી દીધું હોય છે, મારી મમ્મી ક્યાં, મારા પપ્પા ક્યાં. પછી ગુલ્ફી લઈ દેવી પડી છે.
એટલે છે ને પછી, હા એટલે પછી એને મજા આવી જાય, એને કઈ ખાવા પીવાનું મળી જાય એટલે પછી જલસા હોય દિત્યાને કા.
આ રીતે હું કહું જલપા જો ખાતું ખોલાવા ગઈ હતી બેંકમાં, પૈસા એટલા વધી ગયા ને એક ખાતામાંથી તો ના પાડીનું, બીજું છે ને જૂનું એમાં ભાઈ એક ભરાઈ ગયું, આ ખાતું ભરાઈ જાય પછી બીજું ખોલાવવું પડે ને.
ઓ હા મારે એક ભરાઈ ગયું, બીજું ખોદાયું.
ખોદાયું. અને આ જલપાએ પાછો બીજો ખાડો ખોદો પછી
હમાતા નથી પૈસા, પછી શું કહો, ક્યાંક તો નાખવા ને પૈસા. તો આગળ કોમેન્ટ કરશે બધા કે અમને આપી દો.
ખાલી ખોદાયું હોય તો ભવિષ્યમાં કાંઈ આવે.
છે તો ખરું એક આ બીજું છે.
અલગ અલગ બેંકમાં બધી બેંકમાં ખાતા હોવા જોઈએ, એવું નહીં મોટી સેલિબ્રિટી હોય ને એને બધી બેંકમાં ખાતા હોય ના.
અલગ અલગ હોય.
આ મોટી સેલિબ્રિટી બની ગઈ. અને આપણી ચેનલમાં આજે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you so much. શું કેવું?
આ બે છે ને
હા તો આપણી ચેનલમાં આટલા જલ્દી આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા તો એ માટે બધાને thank you very much. તો અમને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને, તમને આવા સરસ મજાના એન્ટરટેનમેન્ટ વિડીયો આપતા રહેશું. તો તમે હજી જે વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને આમને આમ આગળ વધારતા રહેજો.
ત્યાં ઈંડોરે મજા આવે પડાય નહીં તો કઈ ત્યાં મૂકવાનું લાગી
ચાલો તો હવે અમે જમી લીધું છે અને જમી અને જો અહીંયા મમ્મી છે ને બધા અથાણાનો મસાલો તૈયાર કરતા હતા. એમાં નેહા છે એ બધું ખાંડીને એવું બધું ખાંડી દેતી હતી મસાલા, અને જે કૂટેડવાનું હતું બધા મસાલા કૂટેડી દીધા હતા. અને અડધો ગોળ એને ખાંડવા આપ્યો તો એ અડધો ગોળ એ ખાઈ ગઈ નેહા. કા નેહા? અડધો ગોળ ખાઈ ગઈ અથાણાનો, અડધો આમાં નાખ્યો. હવે જેવું અથાણું થાય એવું ગળ્યું થાય કે ખાટું થાય, જેવું થાય એવું આપણે પછી નેહાને યાદ કરશું આખું વરસ. ને જો અહીંયા આપણે છે ને આ કેરી સૂકવી દીધી હતી ને, જો સરસ સુકાઈ ગઈ છે. જો પછી આને બહુ સુકાવા દઈએ ને તો પછી હાવ સોડિયા જેવી થઈ જાય, દાંતેથી ખાઈએ ને તો કપાય પણ નહીં, કા મમ્મી? એટલે સરસ હા માપે સુકાઈ ગઈ છે.
ઓછી
તો હવે એમાં જો હું શું નાખ્યું છે
મરચાં ને કાં કેરી છે ને ખારેક છે, એ ત્રણે મેં મિક્સ કરી નાખ્યું, ધોઈ નહીં, સૂકવું પંખા નીચે.
ખરે.
ને હવે આ મસાલો ભેરવવાનો
હવે જો આ મસાલો છે ને એ તૈયાર થઈ ગયો છે મસાલો, તો હવે એ આમાં મિક્સ કરવાનું છે અને પછી આ તેલ નાખવાનું છે એમાં.
તૈયાર થઈ ગયો. હવે
પછી 2-3 દિવસ આમાં ને આમાં રાખીને હલાવ્યા કરવાનું, એટલે આ ગોળ છે ને એ ઓગળી જાય, સરસ મિક્સ થઈ જાય ને બધું અથાણું.
અમારા ઓગળી જાય.
પછી આપણે બરણીમાં ભરી લેશું. ચાલો હવે છે ને આપણે આ મસાલો આપણે આમાં અંદર છે ને ધીમે ધીમે બધું એડ કરી દઈએ, પછી આપણે હલાવી નાખશું સરસ. અત્યારે અથાણાની સિઝન છે એટલે અત્યારે ઘેરે ઘેરે આવું બધું કામ હાલતું જ હશે. બધી બાયું નવર્યું ન થાય, બાયુને કોઈ દી આખી જિંદગીમાં પોર જ ન મળે. ઉનાળામાં બધાને વેકેશન હોય પણ બાયુને વેકેશન ન મળે. બાયુ જો આવા કામ કરતી હોય, એટલે વેફરું ને મમરી ધૂંઝારા કરે ને દાયરું કરે ને અથાણા ને બધું અત્યારે ઉનાળાની સિઝનમાં જ એવું બધું કામ હાલતું હોય.
એ આન પેલા ઠલવી ને બધી મસાલા ભેરવાઈ ગયા. હવે જલપા મદદ કરવા આવી થોડીક, ત્યાં સુધી તો મેં દિત્યાને તોફાન કરતી હતી ત્યાં સુધી થોડીક વાર રાખી પટાવી. હવે થોડીક નેહાઈ મદદ કરી, હવે જલપા મદદ કરે.
એટલે થોડું થોડું બધાનો સહયોગ આમાં આવી ગયો.
તો બધે થોડો થોડો કામ તો બધી નીમ થઈ જાય ને કે મેં લાભ લઈ લીધો આમાં, નકર હું એમ કેમ કે મેં એક જ આથણું ભર્યું. તો થોડીક
જો આપણે આ સરસ છે ને મસાલો બધો આપણે આમાં છે ને મિક્સ કરી દીધો, એટલે જો કેવો સરસ રંગ આવી ગયો છે અથાણામાં. હવે આમાં તેલ એ એડ કરવું ને તેલ. ચાલો અત્યારે 4:30 વાગી ગયા છે અને બપોરે અમે અથાણા ભરી અને પછી સૂઈ ગયા હતા, તો હજી હમણાં જ ઉઠ્યા છીએ. અત્યારે મહેમાન આવવાના છે ને તો એના માટે મારે જમવાનું બનાવવાનું છે. કાલ મારા મામાના ઘરના બધા આવ્યા હતા મહેમાન, તો એ કાંઈ જમવા માટે રોકાણા નહોતા, એટલે એ બધા ચા પાણી પીને ઠંડુ પીને પછી વયા ગયા હતા. અને આજે અહીંયા મારા માસીજી જ્યાં ગામમાં રહે છે ને તો એ લોકોનું બધાયનું અને એની છોકરી જે સુરત છે એ બધા મહેમાન અહીંયા આવ્યા છે, એના માટે મારે આજ જમવાનું બનાવવાનું છે. તો પહેલા છે ને આપણે ફટાફટ જમવાનું તૈયારી કરી લઈએ, કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે, 5 જેવું વાગી ગયું છે. ચાલો આપણે ફટાફટ છે ને હવે જમવાની તૈયારી કરીએ, પછી આગળ હું તમને બતાવતી જઈશ કે મેં શું શું રસોઈ બનાવી છે. અને અહીંયા આ લોકો છે ને એ બધા જો અહીંયા શાકભાજીનો પથારો કરીને બેઠા છે ને બધું શાકભાજી સુધારે છે.
ગરમ શાકભાજી
દિત્યાબેન જો અહીંયા મોબાઈલ જોવા માટે બેસી ગયા છે. આજે એને મજા આવી ગઈ છે, કેમ કે એને આજ કોઈ કહેવા વાળું નથી, અમે બધા કામમાં છીએ એટલે એને મોબાઈલ લઈ લીધો છે, એટલે આજે એને મોકો મળી ગયો છે મોબાઈલ જોવાનો. એટલે હવે જ્યાં સુધી આપણે એને ખીજાવું નહીં ત્યાં સુધી આગળ મોબાઈલ મૂકશે નહીં. તો ચાલો આપણે ફટાફટ અધૂરું કામ છે આપણે પૂરું કરી લઈએ.
ચાલો તો અત્યારે મારે અને દિત્યાને જવું છે જરા જરા વાળ સેટ કરાવવા માટે. દિત્યાના વાળ જરા જરા સેટ કરાવવા છે, મારે તો કરાવવાના છે પણ મારે હજુ ટાઈમ લાગશે થોડાક દિવસ પછી. આજે દિત્યા તારે થોડાક વાળ સેટ કરાવવા ને? હા, ત્યાંથી વાળ સેટ કરાવવા ને પછી શું લેવાનું છે?
હા.
રિશ્વત આપી ને એટલે જ વાળ કટ કરાવવા દે છે, બાકી વાળ કટ નથી કરાવવા બધા એમ કે છે.
હા, એટલે જેમ્સની લાલચ આપીને આપણે જાય છે અત્યારે વાળ કપાવવા માટે.
ચાલો તો રસોઈ બની ગઈ છે અને દિત્યા પણ વાળ કપાવીને આવી ગઈ છે. દિત્યા, તે વાળ કપી લીધા? હવે આંખમાં આવે વાળ? તો આ હું લઈ આવી છું હાથમાં? જેમ્સ નહોતી ન્યા?
જેમ્સ નો મળી, પછી અમે પર્ક લઈ લીધી.
ઠીક, તેમાંથી થોડી થોડી બધાને આપીશ ને. અત્યારે છે ને મેં પૂરીનો લોટ બાંધી લીધો ને તો આપણો ઘઉંનો લોટ પણ ખલાસ થઈ ગયો છે. તો પહેલા તો છે ને આપણે દહીણું દળવા માટે નાખવું પડશે. ચાલો તો આપણું જો ઘઉંનું દહીણું છે ને એ આપણે દળવા માટે મૂકી દીધું છે. એટલે હવે આપણે જેટલો લોટ ઘટશે ને તો આપણે અહીં ઘરની ઘંટીમાં લોટ દળાય છે, એટલો ત્યાંથી આપણે લોટ લઈ લેશું. અત્યારે તો બાંધી લીધો છે, જો કે ઘટશે નહીં, પણ ઘટશે તો આપણે ત્યાંથી લોટ લઈ આવશું. બરાબર ને?
હા બરાબર. પણ જો હું તમને આની પહેલા કહેતો હતો ને સસ્તી વસ્તુનું, જો આ સસ્તી વસ્તુ આમ છે ને, આ માઇક સસ્તા લીધા, એક બગડી ગયું, ખબર નહીં, એક હાલે ને એક બગડી ગયું.
ઓટોમેટિક બગડી ગયું, ખબર નહીં,
ચાર્જિંગ 100% જ રહે, પણ ચાર્જિંગ આમાં નથી ભરાતી, આમાં 100% રહે. પણ વાંધો નહીં, હવે આને વાત કરી છે આ કંપની વાળા, પણ બહુ આ સ્લો છે, આ રેટિંગ એ ખરાબ છે.
વાંધો નહીં.
સસ્તા માઇક નો લેવા તમારે ક્યારે લેવા, હાવ નો લેવા, પણ સસ્તા નો લેવા.
ચાલો તો જો અહીંયા પૂરી વણવાની શરૂઆત કરી દીધી છે અમે, અને પૂરી તો જો કેવી દડા જેવી થાય છે. મેં વણ્યું નહીં એટલે દડા જેવી થાય.
એ હવે લોટ બાંધવામાં હોય હવે.
લોટ બાંધવામાં ન હોય હો.
હું એ વણું.
વણી તો બધા લોટ હરખો બાંધ્યો હોય તો હરખી પૂરી થાય. હજી તમને બાંધી તો ઓછું નહીં થાય. હા, ઓછું થઈ જાય તો.
થઈ જાય, તું 2 દિવસ જા.
તો જો વાંથી ઉભા રહો, તો જો વાંથી મમ્મી કહે કે મેં અહીંયા તાપ કર્યો ને તે હરખ્યું થાય પૂર્યું, બાકી ન થતા.
આ તાપ નો લાગ્યો તો તાપ નતો ને પૂરીઓ તરતી હતી.
તાપ વધારે થઈ ગયો તો, તાપ વધારે થઈ ગયો તો ને પૂરી પછી કાચી રહેતી હતી અને પૂરી આમ ઓલી થઈ જતી હતી, બળી ગયેલ જેવી, એવી થોડીક ભાવે.
તેલ વધારે થઈ ગયું તો હાવ ઓલવી નાખી તો તેલ ખરી જાય.
પછી મહેમાન એમ કહે કે આ બાઈને તો કઈ આવડતું નહીં હોય.
તો અહીંયા પૂરી વણવામાં બાંધણું થઈ ગયું આપણે, વાંધો નહીં, હવે આપણે પૂરી વણવા દઈએ. અને જો અહીંયા વર્ષામાં ઇન્સ્પેક્શન કરે છે કે કોણ હરખી પૂરી બનાવી, કોણે બનાવી. હાલો તમે તમારું અમે મત આપી દો અમે.
અમારા જલપા છે ને એ રસોઈના રાણી છે, એટલે એના માટે મસ્ત પૂરી બનાવે છે.
એ તો રસોઈના રાણી છે આ બધા. જો આ નેહા એમ કહે છે કે મેં હારી બનાવી, આ એમ કહે છે, ઓલા એમ કહે છે, મારા મમ્મી એમ કહે કે મેં તાપ કર્યો એટલે હાર્યું બન્યું.
એ ટ્યુશન, એટલે આ લોકો તો ટ્યુશન ક્લાસીસમાં આવ્યા, રસોઈના ક્લાસીસ.
એવું છે.
ચાલો તો મહેમાન આવી ગયા છે અને જમવાનું પણ રેડી થઈ ગયું છે. તો જો અહીંયા બધી ડીશ આપણે તૈયાર કરી દીધી છે અને જમવામાં છે શ્રીખંડ, પૂરી, ભજીયા, ચટણી, શાક, પાપડ, સમોસા, આમાં છે ખીચડી, દહીં, છાશ ને આ બીજી ચટણી છે સમોસાની. તો એટલું બધું છે. તો ચાલો આવી જાઓ, તમારે પણ જમવું હોય તો. ચાલો તો અત્યારે વાગી ગયા છે 10:45 અને અમે જો જમી લીધું હતું, પછી વાસણ ઉટકાને પોતા કર્યા અને ઘડીક વાર બધા બેઠા હતા અને વાતો કરી ને છેલ્લે બસ જો અત્યારે હવે સોડા પીને પેટ થઈ ગયું છે એકદમ ફૂલ. કાનારેસ?
હા, હવે આપણે ફૂલ જમાઈ ગયું છે. આજ મેં થોડું વધુ શ્રીખંડ વધુ ખાઈ લીધું, એટલે પેલા ખાધું ને તો અલગ અલગ બે ફ્લેવર હતી, તે પેલી ફ્લેવરનું ખાઈ લીધું, એ ડબલું પૂરું થઈ ગયું. પછી બીજી ફ્લેવરનું ડબલું ખોલ્યું તો હું કે આ હવે ચાખતો જ જાઉં, પછી એમાં એક વાટકો ખાઈ લીધું.
હા, એટલે ચાખવામાં છે ને આમ એમ કહેતા હોય કે કંઈ ખાવું ન જોઈએ એટલું બધું, ને પોતે જ ખાઈ લીધું છે આજ વધારે. એટલે કંઈક થાય ને તો પછી એમ કહે કે ઓલું ખવાઈ ગયું હતું ને એટલે મને આમ થયું કા.
ખાધું, ટેસ્ટિંગ કર્યું કહેવાય. બે ડબલામાંથી ખાધું ને અલગ અલગ ટેસ્ટિંગ. પેલી વાર ખાધું એ ખાધું.
ટેસ્ટિંગ એટલે એક જ ચમચી ટેસ્ટિંગમાં હોય ને, વ્હાઈટ કો આખો ટેસ્ટિંગમાં ન હોય કોઈ દી. તો ચાલો, આવું બધું તો ચાલ્યા જ કરશે અમારે. તો આપણે આજનો વિડીયો આપણે અહીં એન્ડ જ કરી દઈએ. તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.